જય આદિવાસી.
જય આદિવાસી.
9 ઓગસ્ટ આદિવાસીનો તહેવાર ગણાય છે. 9 ઓગસ્ટ એટલે અમારા માટે બહુ મોટો તહેવાર અને આ રેલીનું આયોજન આદિવાસી સમાજ સેવા ગ્રુપ દ્વારા કરવામાં આવેલ છે ને આ રેલીમાં ભવ્યથી ભવ્ય લોકો આવો અને આપણા સાંસ્કૃતિક કાર્યક્રમ કે તૂર છે, ઘેરૈયા છે, તેને આ સંસ્કૃતિ પરંપરાને આગળ વધારીએ અને આ આવનારી પેઢીને એક સૂચના કે એક મેસેજ છે કે આપણે એક છે, આદિવાસી સંગઠિત રહીએ, એકત્રિત રહીએ. જય આદિવાસી.
સમય આવી ગયો છે ઉલગુલાનનો, ઉલગુલાનનો, ઉલગુલાનનો. कई आए, कई गए इस नाम को मिटाने के लिए, पर ये सिर्फ नाम नहीं है, ब्रांड है, ब्रांड। જય જોહાર, જય આદિવાસી।
હાથમાં રૂમાલ લાલ પીળા અમારા, અમે રંગીલા આદિવાસી.
હાથમાં રૂમાલ લાલ પીળા અમારા, અમે રંગીલા આદિવાસી.
આંખોમાં આગ ને દિલમાં તુફાન, એવા ટાઈગર આદિવાસી.
ટાઈગર આદિવાસી, ઓ બેની મારી શેરની આદિવાસી. ટાઈગર આદિવાસી, ઓ બેની મારી શેરની આદિવાસી.
હાથમાં રૂમાલ લાલ પીળા અમારા, અમે રંગીલા આદિવાસી. હાથમાં રૂમાલ લાલ પીળા અમારા, અમે રંગીલા આદિવાસી. તીર કમાને જ શોભા અમારી, અમે શેરની આદિવાસી. શેરની આદિવાસી, હો ભાઈ મારા ટાઈગર આદિવાસી. શેરની આદિવાસી, હો ભાઈ મારા ટાઈગર આદિવાસી.
રીત અમારી છે સૌથી જૂની, અમે પૂજા ધરતી માની કરતા. હાથમાં ધારિયા ને તીર કમાન, માથે પાઘડી સફેદ અમે પહેરતા.
રીત અમારી છે સૌથી જૂની, અમે પૂજા ધરતી માની કરતા. હાથમાં ધારિયા ને તીર.
9 ઓગસ્ટ એટલે આપણા માટે દિવાળીનો તહેવાર. ભલે લોકો ગમે તે માનતા હોય, પણ મારા માટે, આપણા સમાજ માટે આદિવાસી દિવસ એટલે કે દિવાળીનો તહેવાર.
સૌથી જુદા અમારા રીતિ રિવાજ, અમે વારસો અમારો સાચવતા.
ઓ જડે જંગલ જમીનના માલિક અમે એવા ભારતના.
આજે બધા અમારા આદિવાસી સમાજના ભાઈઓ એક થઈને જે જૂથમાં રેલીમાં આવ્યા છે, તે જોઈને અમને ઘણો આનંદ થાય છે કે આજે અમારો સમાજ બી એક થવા લાગ્યો છે.
આદિવાસી.
શેરની આદિવાસી, હો ભાઈ મારા ટાઈગર આદિવાસી.
આદિવાસી! જોર નથી લાગતું, જોરથી. જય આદિવાસી! એક જ ચાલે, એક જ ચાલે. આદિવાસી આવેલા નથી લાગતા, જોર કરો. એક જ ચાલે. પૂરા ગંડઈમાં સંભળાવું જોઈએ ભાઈ કે આદિવાસી આવી ગયા છે. એક તીર એક કમાન, એક તીર એક કમાન, એક જ ચાલે.
જય આદિવાસી. જ્યાં જોરમાં બોલે ને તો બાલના રૂવાટા ઊભા થવું છે બધા. જય આદિવાસી. तुमको क्या लगता था हम लोग नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। हमको क्या आंडू पांडू जांडू समझे थे क्या? हम लोग आदिवासी, आदिवासी, झुकेंगे नहीं। જય આદિવાસી. જંગલમાં જાનવર પાછળ હટે ને તો જાણવાનું કે જંગલના રાજા સિંહ આવેલો. ને સિંહ જો પાછળ હટે ને તો સમજવાનું કે આદિવાસી આવી ગયા છે. આવ્યા ને આદિવાસી? આ છે આદિવાસી પાવર. ને આ પાવર હંમેશા જળવાવું જોઈએ. જેટલું પબ્લિક અત્યારે છે ને, એ જ પબ્લિક જો અત્યારે આપણા હક અધિકાર પર લડે ને, તો કોઈની બાપની તાકાત નથી કે તે ઝૂંટવી લઈ જાય. જય આદિવાસી.
9મી ઓગસ્ટ એટલે આદિવાસી દિવસ. બધા ભાઈઓ અને બહેનોને મારી શુભકામના. અને સ્પેશિયલ જે આપણી સંસ્કૃતિ જાળવે એવી બેન ગંડેવાથી જે ટોળકી આવી હતી ટૂર માટે, તે બહેનો માટે એક વખત જોરદાર તાળી, કેમ કે આપણી સંસ્કૃતિને જાળવી રાખી છે એ ગંડેવાની બહેનો માટે. આદિવાસી સમાજ સેવા ગ્રુપ દ્વારા આયોજિત આ આદિવાસી રેલી, ખૂબ ખૂબ આભાર માનું છું આદિવાસી સમાજ સેવાનો, કે હું બી એક આદિવાસી સમાજ સેવા એંધલનો નાલ્લો અંદર સભ્ય છું. ખૂબ આભાર કે જે લોકો મને આ મંચ પર ઊભી રહેવાની તકેદારી આપી. આદિવાસી એટલે શું? આદિવાસી એટલે શું? બોલો ભાઈઓ, બોલો ભાઈઓ, નહીં ચાલે. The real of honour. કોણ? The real of honour આદિવાસી. હું બીબીને બોલે, જય આદિવાસી, જય આદિવાસી. પોલીસ પ્રોટેક્શનને ખૂબ આભાર માનું છું કે એ લોકો બી રક્ષાબંધન છોડીને આપણી સાથે આપણા સપોર્ટમાં આવ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ પોલીસ પ્રોટેક્શનને. પોલીસ પ્રોટેક્શન આપણને આપવા માટે કેમ આવ્યા ખબર? એકલો નથી, આજે આખું આદિવાસી નીકળેલું છે, એટલે પોલીસ પ્રોટેક્શન બી આવે. એટલે સમજી લેવું, આપણે એકલા હશું ને કોઈ બી આપને હરાઈ જશે, પણ આ તાકાત હશે ને, કોઈના બાપની તાકાત નથી કે આદિવાસીને નીચો પાડે. પાડે? ભાઈ, બીજું કંઈ નથી કહેતો. આદિવાસી લોકનું એક જ કે ભાઈ, સંગઠન બનાવો, સંગઠન બની એકત્રિત થવો, એકતા જાળવો, તો જ આપણો સમાજ આગળ જશે. આજે કોઈ બી સમાજ હોય, કોઈ બી સમાજ હોય, બધા સમાજની અંદર સંગઠન છે. ખાલી એક જ સમાજ આપણો આદિવાસી સમાજ છે કે સંગઠનથી વંચિત છે. આપણે કોઈ બી હિસાબે જે બી આમાં ભાઈ રેલીના આયોજક બધા મિત્રોને મારે કહેવાનું કે સંગઠન બનાવો. આદિવાસી સમાજ સેવા ગ્રુપ એંધલ એટલે શું? આદિવાસી સમાજ સેવા ગ્રુપ એંધલ એટલે કે ચારથી પાંચ ઘરોને અમે પોતે બનાવ્યા છે, અમે પોતે બનાવ્યા છે. હોસ્પિટલનો ખર્ચો આ આદિવાસી સમાજ સેવા ગ્રુપ આપે છે. અકસ્માત થાય આપણા સમાજના તો અમે ઉભેલા છે, અમે ઉભેલા છે. આ તાકાત બતાવવાની કોઈની જરૂર નથી. આદિવાસી સમાજ એકલો લડી લેશે, એકલો પેલાની તબિયતને સુધાર કરશે. પણ ક્યારે? આપણામાં એકતા જોઈએ. આપણામાં આજે એકતા નથી. ભલે 9મી ઓગસ્ટના દિવસે ભેગા થયા, પણ આવનારી કોઈ બી તકલીફોમાં, કોઈ બી સંજોગોમાં આપણો સમાજ એક સાથે હોવો જોઈએ કે નહીં હોવો જોઈએ?
એમ એટલે હર હંમેશા કેમ આપણે એક રહીએ, એકત્રિત રહીએ, સંગઠિત રહીએ. બાબા સાહેબ આંબેડકરની એક વખત જોરદાર આપણે જય બોલાવવાની છે બાબા સાહેબ આંબેડકરની. કેમ આ રેલી કાઢી ને બાબા સાહેબ આંબેડકરના લીધે કાઢી છે. કેમ કે આદિવાસીને સંવિધાનમાં બધું આપનારો કોણ છે? બાબા સાહેબ છે. ને તો આજે આપણને આ રેલી ની કઈ નહીં થવા દે આપણા સમાજનું, પણ સંવિધાન આપણો અધિકાર છે, એ અધિકારને આપણે લઈને રહેવાનું. ગભરાવાનું નહીં કોઈના બાપથી, કોઈના બાપથી નહીં ગભરાવાનું. The real of honour. આ ખાલી બોલવા માટે નથી. સુનિલભાઈનું ગરું કપાય પર ઝૂકે નહીં. સુનિલભાઈનું ગરું કપાય પર ઝૂકે નહીં. સમાજ માટે હર હંમેશા આગળ રહીશ. કોઈ બી તકલીફ હશે એક ફોન કરજો. 24 કલાકની ફોન ચાલુ રહેશે. 24 કલાકમાં 99254 77434 ફોન કરજો એક વખત કે સુનિલભાઈ તમારા હારું હાજર હોય. એટલો પાવર છે. પાવર કોના માટે છે? મારા હાથે મારા ભાઈ લોકો ઉભરેલા છે, મારા હાથે મારા ભાઈ લોકો ઉભેલા છે. આદિવાસી સમાજ સેવા ગ્રુપ એંધલ કઈ બી કરી શકે, એ કોઈના બાપની તાકાત નથી કે નહીં કરવા દે. મારું પ્રવક્તવ્ય પૂરું કરું અને ભાઈ એક જ મારી વાત, એક રહેવો, સંગઠિત રહેવો. આપણે સંગઠિત નહીં રહેવું તો સમાજમાં આપણને કચડી લાગશે. આજે આપણને કહેવામાં આવે કે ભાઈ રેશન કાર્ડમાં તમારું નામ નથી, આધાર કાર્ડમાં ખોટું. કેમ ખોટું? આ આવેલા તે લોકોને મારે કહેવાની જરૂર છે, આ દેવતાવાળા ભાઈને જરૂરથી કહેવાની જરૂર છે કે જ્યાં શિક્ષણની કમી છે, છોકરાને ભણતરમાં કંઈ ને કંઈ તકલીફ છે, તો મહેરબાની કરીને તમારા પગારમાંથી 5% આપો. 5% આપી આપણું બાળકને ભણાવો તો શિક્ષણમાં આગળ જશું, તો આધાર કાર્ડ સાચો હે, રેશન કાર્ડમાં નામ ખરું હે. આજે 10 ચોપડી ભણીને કામ પર જવું પડે, કેમ જવું પડે? એ આપણી લજ્જા આવવું જોઈએ, આપણને શરમ આવવું જોઈએ. આ સ્ટેજ પર ઉભરીને આજે મોટી મોટી વાત કરવાની કંઈ નથી થતું ભાઈ. ગ્રાઉન્ડ લેવલ પર કામ કરવું પડે, ગ્રાઉન્ડ લેવલ પર. એ મહેરબાની કરીને મારા ભાઈ જેટલા બી સાંભળતા છે, ગ્રાઉન્ડ લેવલ પર કામ કરો. આપણે આપણા સમાજને આગળ લઈ જવું હશે તો ભણતર જરૂરી છે. ગણપતિ બાપાનું આયોજન કરો, શિક્ષિત છોકરાઓને પ્રોત્સાહન આપો, ચોપડા આપો, નોટબુક આપો, તો જ આપણો સમાજ આગળ જાય. રેલી કાઢી, બસ પૂરું. એના પર કામ કરો તો આપણો સમાજ આગળ જશે, નહીં તો નહીં જાય. ખાલી 9 ઓગસ્ટ માટે નથી, એક હુંકાર ભરવાની છે અહીંથી 9 ઓગસ્ટના દિવસે કે આ real of honour. કોણ? Real of honour. કોઈના બાપની તાકાત નહીં મળે કે કઈ અમને અટકાઈ શકે, અટકાઈ શકે? સાંભળવાથી નહીં કઈ થાય. સુનિલભાઈને બી જોશ આવવો જોઈએ બોલવાનો, હુંકાર મારવાની હોય, મારવાની હોય કે નહીં મારવાની હોય? જય આદિવાસી, જય આદિવાસી, જય ભીમ.